Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખા આજે અદાણીયા પુલથી કૂતરાવાડી સુધી સક્રિય રહી. ટીમે વિસ્તારનું નિરીક્ષણ કરીને ગેરકાયદે દબાણ અંગે લોકોને સૂચના આપી અને સમજાવટનો અભિગમ અપનાવ્યો. ગેરેજવાળાઓએ રોડ પર રાખેલી ગાડીઓ હટાવી. જાહેર માર્ગ પર અવરજવર સુગમ બને તે માટે પાલિકાની કાર્યવાહી પ્રશંસનીય રહી. દબાણ હટાવવાની સાથે 3000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો, જે પાલિકાના કડક વલણનો સંકેત આપે છે. પાલિકાની દબાણ શાખા દ્વારા શહેર સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવા સતત પ્રયાસો ચાલુ છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
જે કયો વિસ્તાર, શું કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી છે?
આજે અડાણીયા પુલથી કૂતરાવાડી સુધી જે હંગામી દબાણો છે એને દૂર કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને દૂર કરવામાં આવે છે, એમના રીતે દૂર કરી આપવામાં આવે છે.
સૂચનાઓ આપી છે, વારંવાર સૂચનાઓ આપવામાં આવે છે, જ્યારે પણ આવો ત્યારે સૂચના આપવામાં આવે છે.
હાલ ઉપરથી જે હાલ ઉપરથી જે સૂચના મળેલી છે એ પ્રમાણે કામગીરી કરવામાં આવેલ છે.
કાર્યવાહી ક્યારે કરશો? સૂચના આપવાની કાર્યવાહી છે?
હા, હાલમાં સૂચના આપવાની કામગીરી છે અને દૂર કરવા બાબતની છે.
તો કેટલા દિવસની સૂચના છે આ લોકોને?
એ તો કાયમ માટે બહાર ન રાખવા માટેની સૂચના અત્યારે આપવામાં આવેલ છે. નેક્સ્ટ ટાઈમ જે ઉપર સૂચના મળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
કયા વિસ્તારમાં છે?
હાલ અડાણીયા પુલથી કૂતરાવાડી સુધીની કામગીરી કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
ગોપાલભાઈ ભરવાડ, ભાડા ક્લાર્ક.
આજે પરિસ્થિતિ જેવી જૈસી કે તૈસી જોવા મળે છે, શું કહેશો એ વિષય પર?
વારંવાર સૂચનાઓ તો આપવામાં આવે છે, પણ નેક્સ્ટ ટાઈમ આગળ પણ લાસ્ટ આપણે કામગીરી કરવામાં આવે છે, જેમાં પણ જપ્ત કરવામાં આવેલી હતી.